હળદર હળદર એ આપણા ખોરાકનું રત્ન છે. આનાથી ખોરાકનો રંગ અને સ્વાદ તો વધે જ છે, પરંતુ પોષણ મૂલ્ય પણ વધે છે. ઘણી વખત એ આપણને નાની મોટી ઈજાઓ, દુખાવો અને સોજાથી તરત જ રાહત આપે છે. આ સિવાય એ શરદી, હૃદયરોગ અને કેન્સર જેવી ગંભીર બીમારીઓથી પણ બચાવે છે. તેથી આજે આપણે આ વિડીયોની અંદર હળદર વિશે વાત કરવાના છીએ કે હળદરનું પોષણ મૂલ્ય શું છે, હળદરમાં એવા કયા ઔષધીય ગુણધર્મો છે, હળદર આપણને કયા કયા રોગ સામે રક્ષણ આપે છે અને વધુ પડતી હળદર ખાવાથી આપણને શું આડઅસર થઈ શકે છે. આપણા પૂર્વજોએ હળદરના ફાયદા ઘણા સમય પહેલા જ ઓળખી લીધા હતા, તેથી તેઓએ હળદરને ખોરાકનો એક આવશ્યક ભાગ બનાવ્યો. હળદરમાં પોષણ મૂલ્યની વાત કરીએ તો એમાં વિટામિન સી, પોટેશિયમ, આયર્ન અને મેગ્નેશિયમ જેવા વિટામિન્સ અને મિનરલ્સ જોવા મળે છે. હળદર છેલ્લા કેટલાક વર્ષોમાં તેના કેન્સર વિરોધી ગુણધર્મને કારણે તબીબી જગતમાં ચર્ચાનો વિષય બની છે. આની પર ઘણા સંશોધનો અને અભ્યાસ ચાલી રહ્યા છે. હળદરમાં હાજર શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ કર્ક્યુમિને આશા જગાવી છે કે ભવિષ્યમાં હળદર કેન્સરની સારવારમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. હળદરમાં એન્ટીમાઇક્રોબાયલ અને એન્ટીવાયરલ ગુણો હોય છે. જો તમે દરરોજ એનું સેવન કરો છો તો એ તમને સામાન્ય શરદીથી બચાવે છે. આ સિવાય એ ડાયાબિટીસ જેવા જીવનશૈલી રોગોથી પણ બચાવે છે. Antiviral, antimicrobial, anti inflammation, antioxidant, anti diabetic, anti diarrhoeal, anti cancer, cardio protective, cardio enhancer અને લીવર એન્હેન્સર જેવા દસ મેડિસિનલ પ્રોપર્ટીઝ હળદરની અંદર જોવા મળે છે. જો હળદરનું નિયમિત સેવન કરવામાં આવે તો એ આપણા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ દૂર કરી શકે છે. હળદર પર સતત સંશોધનો દ્વારા વારંવાર સાબિત થયું છે કે એનાથી અનેક રોગોનો ઈલાજ થઈ શકે છે. હળદરનું સેવન કરવાથી સૌથી મોટા જે દસ ફાયદાઓ છે એ છે ઇન્ફ્લેમેશન અને દુખાવો અટકાવે છે, લીવરનું ફંક્શન ઇમ્પ્રૂવ કરે છે, મેમરી ઇમ્પ્રૂવ કરે છે, ડિપ્રેશનને દૂર કરે છે, હાર્ટ ડિઝીઝથી બચાવે છે, એલ્ઝાઇમરથી બચાવે છે, આર્થરાઇટ સામે લડે છે, વેટ મેનેજમેન્ટ કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને ઉંમરને વધતી અટકાવે છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન જૈવ સક્રિય પદાર્થ છે. એ બળતરા અને દુખાવો દૂર કરે છે. તેથી હળદર નાની ઈજાના કિસ્સામાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. હળદર આપણને હાર્ટ ડિસીઝથી પણ બચાવે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર વિશ્વમાં સૌથી વધુ મૃત્યુ હાર્ટ ડિઝીઝના કારણે થાય છે. આપણા હૃદયમાં એન્ડોથેલિયમનું વિશેષ કાર્ય છે. જ્યારે એની કામગીરી બગડે છે ત્યારે બ્લડ પ્રેશર વધવા લાગે છે અને લોહી ગંઠાઈ જવાનું જોખમ વધે છે. એ હૃદય રોગનું મુખ્ય કારણ છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર હળદર એન્ડોથેલિયમની કામગીરીને સુધારવામાં મદદ કરે છે. એનાથી હાર્ટ ડિઝીઝનો ખતરો ઓછો થાય છે. હળદર કેન્સરની સારવારમાં પણ અસરકારક છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર કર્ક્યુમિન પ્રારંભિક તબક્કામાં ઘણા વિવિધ પ્રકારના કેન્સરનો ઈલાજ કરી શકે છે. સંશોધનમાં જાણવા મળ્યું કે કર્ક્યુમિન કેન્સરના કોષોના વિકાસમાં અસર કરી શકે છે. આ અભ્યાસમાં ત્રણ મોટી બાબતો સામે આવી છે. કર્ક્યુમિન કેન્સરના કોષોને નષ્ટ કરી શકે છે, ગાંઠમાં નવી રક્તવાહિનીઓની રચના અટકાવે છે, કેન્સરનો ફેલાવો ઘટાડે છે. અભ્યાસમાં એવા પુરાવા પણ મળ્યા છે કે કર્ક્યુમિન પ્રારંભિક તબક્કામાં કોલોરેક્ટલ કેન્સર જેવા પાચનતંત્રના કેન્સરને રોકવામાં સક્ષમ છે. ઓક્ટોબર બે હજાર બાવીસમાં નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર અસ્થિવાની સારવારમાં હળદર પ્લાસિબો કરતાં વધુ અસરકારક છે. એનાથી સોજો અને દુખાવો બંને દૂર થાય છે. એ બિન સ્ટીરોઇડ ઇન્ફ્લેમેશન વિરોધી દવાની જેમ કામ કરે છે. શું રોજ હળદર ખાવી યોગ્ય છે? સ્વાસ્થ્ય માટે હળદરના વિવિધ ફાયદાકારક ગુણધર્મોને ધ્યાનમાં રાખી એના રોજિંદા સેવનના ઘણા ફાયદા છે. વધુ પડતી હળદર ખાવાથી કબજિયાત, ડાયરિયા, એલર્જીક રિએક્શન, પેટ ફૂલી શકે છે, kidney stone, low blood sugar, લોહીનું પાતળું થવું, આયર્નની ઉણપ અને પેટમાં દુખાવો આવી સમસ્યાઓ તમને થઈ શકે છે. હળદર કોણે ન ખાવી જોઈએ? કેટલાક લોકોએ હળદરનું સેવન ખૂબ જ મર્યાદિત માત્રામાં કરવું જોઈએ અથવા બિલકુલ ના કરવું જોઈએ. જો એ નિયમિત આહારનો ભાગ છે તો એકવાર ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય અથવા સ્તનપાન કરાવતી હોય, જે લોકોએ પિત્તાશય અથવા કિડનીની સમસ્યા હોય, જેમને કોઈ રક્તસ્રાવ વિકાર હોય, જેમને ડાયાબિટીસ અથવા આયર્નની ઉણપ હોય. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ અને ફેમિલી ગ્રુપમાં વિડીયોને શેર કરો, જેથી એ લોકો પણ આ માહિતીથી જાણકાર બની રહે. Jahal Vedic Farmને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.